નમસ્કાર મિત્રો, DG Education YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, GSRTC નિગમ દ્વારા helper ની લેખિત પરીક્ષા ટૂંક સમયમાં લેવામાં આવશે અને આજના વિડીયોમાં આપણે helper ની લેખિત પરીક્ષાની તૈયારી માટેના model paper નંબર 23માં technical વિભાગના ખૂબ જ અગત્યના 36 પ્રશ્નોની ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. ઓકે, પ્રશ્ન નંબર 1 જોઈએ તો પિસ્ટન રિંગનું કાર્ય ખાલી જગ્યાને નિયંત્રિત કરવાનું હોય છે. વિકલ્પ: કમ્બશન પ્રેશર, સિલિન્ડર દિવાલનું લુબ્રિકેશન, તેલનો વપરાશ કે ઉપરોક્ત બધા. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, ઉપરોક્ત બધા. એટલે કે એન્જિનની અંદર પિસ્ટન રિંગ જે છે એ કમ્બશન પ્રેશર, સિલિન્ડર દિવાલનું જે લુબ્રિકેશન છે અને તેલ કહેતા ઓઇલ જે છે એનો જે વપરાશ છે એનું નિયંત્રણ કરે છે, એટલે કે એને કંટ્રોલ કરે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, સિલિન્ડરની દિવાલો અને પિસ્ટન વચ્ચે થોડું અંતર રાખવામાં આવે છે તેનું શું કારણ છે? વિકલ્પ: જેથી ગેસ લીક થઈ શકે, ગરમ થવા પર પિસ્ટન જામ ન થઈ જાય, પિસ્ટન વાલ્વ જામ ન થઈ જાય કે આમાંથી કોઈ નહીં. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, ગરમ થવા પર પિસ્ટન છે એ સિલિન્ડરની દિવાલો વચ્ચે ફસાઈ ન જાય, જામ ન થઈ જાય, એના માટે એ બંને વચ્ચે થોડું અંતર રાખવામાં આવે છે. નેક્સ્ટ આગળ, ક્રાયોજેનિક એન્જિનનો ઉપયોગ નીચેના કયા ક્ષેત્રમાં થાય છે? વિકલ્પ: રોકેટ પ્રૌદ્યોગિકી, હાઇડ્રોલિક ચાલન, સબમરીન ચાલન કે અતિવાહકતા સંબંધી સંશોધનમાં. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, ક્રાયોજેનિક એન્જિનનો ઉપયોગ રોકેટ પ્રૌદ્યોગિકી એટલે કે રોકેટ ટેકનોલોજીની અંદર કરવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, કોઈપણ ડીઝલ એન્જિનનો સિલિન્ડર બ્લોક શેનો બનેલો હોય છે? વિકલ્પ: સીસાનો, કાસ્ટ આયર્નનો, સ્ટીલનો કે એલ્યુમિનિયમનો. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, કોઈ પણ ડીઝલ એન્જિન છે એનો સિલિન્ડર બ્લોક જે છે એ કાસ્ટ આયર્ન એટલે કે સીઆઈનો બનેલો હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેના કયા કારણોસર ક્રેન્કશાફ્ટ ફ્લાયવ્હીલ સાથે જોડાયેલું રહે છે? વિકલ્પ: એન્જિનમાં કંપનને ઘટાડવા અને તૂટફૂટથી બચાવવા માટે, ક્રેન્કશાફ્ટમાં ભાર વધારવા માટે, ક્રેન્કશાફ્ટને સંતુલિત રાખવા માટે કે એન્જિનની ગતિમાં ઉતાર ચઢાવને ઘટાડવા માટે. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, એન્જિનની ગતિમાં ઉતાર ચઢાવને ઘટાડવા માટે ક્રેન્કશાફ્ટ ફ્લાયવ્હીલ સાથે જોડાયેલું રહે છે. નેક્સ્ટ આગળનો પ્રશ્ન, નીચેનામાંથી કયા સ્ટ્રોક દરમિયાન એન્જિન સિલિન્ડરમાં પ્રેશર વાતાવરણીય પ્રેશર કરતાં ઓછું હોય છે? વિકલ્પ: સક્શન, કમ્પ્રેશન, પાવર કે એક્ઝોસ્ટ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, suction stroke. Suction stroke દરમિયાન એન્જિનની અંદર હવા જે છે એ ખેંચાતી હોય છે, એના કારણોસર એન્જિન સિલિન્ડરમાં જે પ્રેશર હોય એ વાતાવરણીય પ્રેશર કરતાં ઓછું હોય છે. અને એના સિવાયના કોઈ પણ સ્ટ્રોક હોય, એટલે કે કમ્પ્રેશન સ્ટ્રોક, પાવર સ્ટ્રોક અને એક્ઝોસ્ટ સ્ટ્રોક, આ સ્ટ્રોક દરમિયાન એન્જિન સિલિન્ડરનું જે પ્રેશર હોય એ વાતાવરણીય પ્રેશર કરતાં વધારે હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, પીટીઓ શાફ્ટનું પૂર્ણ રૂપ શું છે? વિકલ્પ: power take off, power took off, path take off કે પાવર ટાઇલ ઓફ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, પીટીઓ જે શાફ્ટ હોય છે એનું પૂરું નામ પાવર ટેક ઓફ એવું થતું હોય છે, તમારે યાદ રાખી લેવું. નેક્સ્ટ ક્વેશ્ચન, એન્જિનમાં સિલિન્ડર લાઇનરનો ઉપયોગ શા માટે થાય છે? વિકલ્પ: ઘસાયેલા સિલિન્ડરને રિપેર કરવા માટે, સિલિન્ડર પર માર્કિંગ કરવા માટે, સિલિન્ડરને મજબૂતી આપવા માટે કે સિલિન્ડરના ઘસારાને ઘટાડવા માટે. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, એન્જિનમાં સિલિન્ડર લાઇનર છે એ સિલિન્ડરની અંદર જે ઘસારો થતો હોય એને ઘટાડવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, પિસ્ટન રિંગના બંને છેડા વચ્ચે થોડી ગેપ હોય છે, તેને પિસ્ટન રિંગ ગેપ કહે છે. ત્યારે આ ગેપની પહોળાઈ કેટલી હોય છે? વિકલ્પ: 0.178થી 0.55 એમએમ, 0.1થી 0.01 એમએમ સુધી, 1 એમએમથી 5 એમએમ સુધી, 5 એમએમથી 10 એમએમ સુધી. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, 0.178થી 0.55 એમએમ. પિસ્ટન રિંગ જે હોય એના જે બંને છેડા હોય એ છેડા વચ્ચે થોડી ગેપ હોય છે અને એ ગેપ જે છે એ 0.178થી 0.55 એમએમ જેટલી હોય છે અને આ ગેપને પિસ્ટન રિંગ ગેપ એવું કહેવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, વ્હીલ ટ્રેક શું હોય છે? વિકલ્પ: પાછળના પૈડા વચ્ચેનું અંતર, આગળના પૈડા વચ્ચેનું અંતર, આગળના અને પાછળના પૈડા વચ્ચેનું અંતર કે ઉપરોક્તમાંથી કોઈ નહીં. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, વાહનની અંદર જે આગળના પૈડાઓ હોય છે એના વચ્ચેનું જે અંતર છે એને વ્હીલ ટ્રેક કહેવામાં આવે છે.
નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, પિસ્ટન પર બે પ્રકારની રિંગ હોય છે જે કઈ છે? વિકલ્પ કાર્ડ રિંગ અને ઓઇલ રિંગ, કમ્પ્રેશન રિંગ અને ઓઇલ રિંગ, ઓઇલ રિંગ અને સ્મોલ રિંગ કે કમ્પ્રેશન અને પરફોરેટેડ રિંગ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, પિસ્ટન ઉપર બે પ્રકારની રિંગ ફિટ કરવામાં આવે છે, જેમાં એક કમ્પ્રેશન પ્રકારની રિંગ હોય છે અને બીજી જે છે એ ઓઇલ રિંગ હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, બીએચપી અને આઈએચપી વચ્ચેના ગુણોત્તરને શું કહે છે? વિકલ્પ થર્મલ કાર્યક્ષમતા, એન્જિન કાર્યક્ષમતા, મિકેનિકલ કાર્યક્ષમતા કે પાવર કાર્યક્ષમતા. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, બીએચપી એટલે કે બ્રેક હોર્સ પાવર અને આઈએચપી એટલે કે ઇન્ડિકેટેડ હોર્સ પાવર, એના બંનેનો જે ગુણોત્તર હોય છે એને મિકેનિકલ કાર્યક્ષમતા એટલે કે મિકેનિકલ એફિશિયન્સી કહેવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, પિસ્ટન રિંગોમાં સૌથી ઉપરની રિંગને શું કહેવાય છે? વિકલ્પ કોઈ વિશિષ્ટ નામ નથી, કમ્પ્રેશન રિંગ, સ્ક્રેપર રિંગ કે ઓઇલ રિંગ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, પિસ્ટન ઉપર જે રિંગો ફિટ કરેલી હોય છે એની અંદર જે સૌથી ઉપરની રિંગ હોય એને કમ્પ્રેશન રિંગ કહેવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ટાયરોનું મુખ્ય કાર્ય શું હોય છે? વિકલ્પ ટ્રેક્ટરનું કંપન સહન કરવું, રસ્તાના ઝટકાઓને યથાશક્તિ સહન કરવું, ટ્રેક્ટરનો બોજ ઉઠાવવો કે ઉપરોક્ત બધા. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી. અહીંયા તમને ટ્રેક્ટર છે એનું એક્ઝામ્પલ આપેલું છે. એના સિવાય કોઈ પણ જે વાહન હોય એનું જે કંપન એટલે કે વાઇબ્રેશન જે છે એ સહન ટાયર દ્વારા થતું હોય છે. સાથે સાથે જે રસ્તાઓના ઝટકા હોય એને પણ યથાશક્તિ પ્રમાણે ટાયર છે એ સહન કરે છે અને ટ્રેક્ટર કે જે કોઈ પણ અન્ય વાહન હોય એનો બોજ એટલે કે વજન ઉઠાવવાનું કાર્ય જે છે એ પણ ટાયર કરતું હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, નીચેનામાંથી કયા પ્રકારના એન્જિનમાં મહત્તમ ઈંધણ કાર્યક્ષમતા હોય છે? વિકલ્પ અપોઝ એન્જિનમાં, રેડિયલ એન્જિનમાં, ઇનલાઇન એન્જિનમાં કે વી એન્જિનમાં. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, રેડિયલ એન્જિનની અંદર મહત્તમ ઈંધણ કાર્યક્ષમતા હોય છે. ઈંધણ કાર્યક્ષમતા એટલે કે ફ્યુલ એફિશિયન્સી. તો રેડિયલ એન્જિન જે હોય એની અંદર સૌથી વધારે ફ્યુલ એફિશિયન્સી હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, જ્યારે એક ઇન્ટરનલ કમ્બશન એન્જિનમાં ઈંધણને બાળવામાં આવે છે ત્યારે તેમાં સ્ટોર થયેલી કેમિકલ ઉર્જાને શેમાં બદલવામાં આવે છે?
વિકલ્પ: મિકેનિકલ ઉર્જામાં, ઇલેક્ટ્રિકલ ઉર્જામાં, તાપ ઉર્જામાં કે કાઇનેટિક ઉર્જામાં? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, તાપ ઉર્જામાં. કોઈ પણ એક ઇન્ટરનલ કમ્બશન એન્જિન એટલે કે આઈસી એન્જિન છે, એની અંદર તમે બળતણ, ઈંધણ કે ફ્યુલ જે છે એને બાળો છો, મતલબ કે પેટ્રોલ હોય કે પછી ડીઝલ હોય, એને તમે બાળશો ત્યારે પેટ્રોલ અથવા તો ડીઝલની અંદર જે કેમિકલ ઉર્જા જે સ્ટોર થયેલી હોય એ તાપ ઉર્જાની અંદર એટલે કે હીટ એનર્જીની અંદર કન્વર્ટ છે એ થતી હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન જોઈએ તો એન્જિનની ઉપયોગિતાને ધ્યાનમાં રાખીને તમારે શું જાણવું આવશ્યક છે? વિકલ્પ: ખોલવા બાંધવાની રીત, અવયવ અને તેની કાર્યકી, એન્જિનની ક્રિયાશીલ સ્થિતિ કે આ બધા. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, આ બધા, એટલે કે આપેલા તમામ. તમારે કોઈ એક એન્જિન છે એને ઉપયોગમાં લેવું છે ત્યારે તમારી પાસે કઈ કઈ જાણકારી હોવી જોઈએ? તો કે આ જે એન્જિન છે એને કઈ રીતે ખોલવું અને કઈ રીતે બંધ કરવું, એના જે અવયવ એટલે કે અલગ અલગ ભાગ છે એ કઈ રીતે કાર્ય કરે છે અને એન્જિન જે છે એ કઈ રીતે એક્ટિવ એટલે કે કઈ રીતે શરૂ થાય છે, કઈ રીતે બંધ થાય છે અને કઈ રીતે કાર્ય કરે છે, એના વિશેની જાણકારી તમારી પાસે હોવી જોઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન, ડીઝલ એન્જિનની શોધ નીચેનામાંથી કોણે કરી હતી? વિકલ્પ: Rudolf Diesel, Otto Hahn, Mark Charles કે આમાંથી કોઈ નહીં. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, ડીઝલ એન્જિનની શોધ રૂડોલ્ફ ડીઝલ નામના વ્યક્તિ દ્વારા કરવામાં આવી હતી. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, આમાંથી કયો એક એન્જિનનો ભાગ છે? વિકલ્પ: સિલિન્ડર, પિસ્ટન, ફ્લાયવ્હીલ કે આ બધા. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, આ બધા, એટલે કે સિલિન્ડર છે, પિસ્ટન છે અને ફ્લાયવ્હીલ છે એ તમામે તમામ એન્જિનના ભાગ છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, પેટ્રોલ એન્જિનની તુલનામાં ડીઝલ એન્જિન, તમને અલગ અલગ છે એ વિકલ્પ આપેલા છે કે ડીઝલ એન્જિનમાં સસ્તું ઈંધણ ઉપયોગમાં લેવાય છે, ડીઝલ એન્જિનની થર્મલ કાર્યક્ષમતા વધુ હોય છે, ડીઝલ એન્જિન ભારે હોય છે કે ઉપરોક્ત બધા. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, ઉપરોક્ત બધા, એટલે કે પેટ્રોલ એન્જિનની તુલનામાં ડીઝલ એન્જિનમાં સસ્તું ઈંધણ છે એ ઉપયોગમાં લેવાય છે. આપણે સૌ જાણીએ છીએ કે પેટ્રોલનો ભાવ વધારે છે જ્યારે ડીઝલ છે એનો ભાવ ઓછો હોય છે. બીજું કે પેટ્રોલ એન્જિનની તુલનામાં ડીઝલ એન્જિનની જે થર્મલ કાર્યક્ષમતા છે એ વધારે હોય છે. મતલબ કે એક તરફ તમે પેટ્રોલ એન્જિન છે એ ખૂબ ગરમ થઈ ગયેલું છે એવું જાણો છો, બીજી તરફ ડીઝલ એન્જિન છે એ ખૂબ ગરમ થઈ ગયેલું છે એ રીતે તમે જાણો છો. ત્યારે ડીઝલ એન્જિન જો ખૂબ ગરમ થઈ ગયેલું હશે તો પણ એ સારી રીતે ચાલી શકશે.
ત્રીજું છે કે પેટ્રોલ એન્જિનની તુલનામાં ડીઝલ એન્જિન જે છે એ ભારે હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, એક ડીઝલ એન્જિન, તમને વિકલ્પ આપેલા છે, સ્પાર્ક ઇગ્નિશન એન્જિન છે, કમ્પ્રેશન ઇગ્નિશન એન્જિન છે, એક્સટર્નલ કમ્બશન એન્જિન છે કે ડીઝલ એન્જિનમાં ઈંધણના રૂપમાં ગેસોલિનનો ઉપયોગ થાય છે? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, ડીઝલ એન્જિન જે છે એ કમ્પ્રેશન ઇગ્નિશન એન્જિન છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, એન્જિનમાં પેટ્રોલનું દહન થાય છે, આનાથી તમારો શું અભિપ્રાય છે? વિકલ્પ, પેટ્રોલના બળવાને કારણે એન્જિન બંધ થઈ જાય છે, પેટ્રોલના બળવાને કારણે એન્જિનમાં શક્તિ ઉત્પન્ન થાય છે, પેટ્રોલના બળવાને કારણે એન્જિન કાર્ય કરી શકતું નથી કે ઉપરોક્તમાંથી કોઈ નહીં. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, એન્જિનમાં પેટ્રોલનું દહન થશે કે જેના કારણે પેટ્રોલ બળશે અને એના કારણે એન્જિનની અંદર શક્તિ કહેતા પાવર જે છે એ ઉત્પન્ન થાય છે, જેના કારણે એન્જિન જે છે એ ચાલે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, નીચેનામાંથી કયું ઈંધણ automobile એન્જિનમાં વપરાતું નથી? વિકલ્પ, પેટ્રોલ, ડીઝલ, કોલસો કે આ બધા. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, automobile એન્જિનની અંદર છે એ તમે પેટ્રોલ અને ડીઝલ છે એ વાપરી શકો છો, સાથે સાથે જે સીએનજી છે એ પણ તમે વાપરી શકો છો, પરંતુ automobile એન્જિનની અંદર સામાન્ય રીતે તમે કોલસો છે એનો ઉપયોગ કરતા નથી. લોકોમોટિવ એન્જિન હોય તો તમે એની અંદર કોલસો છે એ વાપરી શકો છો. આપણે સૌ જાણીએ છીએ કે જૂના વખતમાં જે ટ્રેન છે એ કોલસા વડે ચાલતી હતી. નેક્સ્ટ ક્વેશ્ચન, સિલિન્ડર હેડ નીચેનામાંથી શેના બનેલા હોય છે? વિકલ્પ, કાસ્ટ આયર્ન, એલ્યુમિનિયમ, કાસ્ટ iron અને એલ્યુમિનિયમ કે સ્ટીલ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, સિલિન્ડર હેડ જે છે એ કાસ્ટ આયર્ન અથવા તો એલ્યુમિનિયમના બનેલા હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, હીટ એન્જિનનો મૂળભૂત રીતે શું ઉપયોગ થાય છે? વિકલ્પ, કોલસામાંથી વીજળી બનાવવી, કોઈ પણ અન્ય ઉર્જાને યાંત્રિક ઉર્જામાં બદલવી, ઉષ્મા ઉર્જાને યાંત્રિક ઉર્જામાં બદલવી કે કોઈ પણ ઉર્જામાંથી વીજળી પેદા કરવી. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, ઉષ્મા ઉર્જાને યાંત્રિક ઉર્જામાં બદલવી. હીટ એન્જિન એટલે કે જે ગરમી વડે ચાલતું એન્જિન છે, તો ગરમી એટલે કે ઉષ્મા, એની અંદર ઉષ્મા ઉર્જા હશે અને એને મિકેનિકલ એનર્જી એટલે કે યાંત્રિક ઉર્જાની અંદર બદલવા માટે તમે હીટ એન્જિન જે છે એનો ઉપયોગ કરો છો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, પાવર સ્ટ્રોક દરમિયાન નીચેનામાંથી કયું ઇનલેટ અને એક્ઝોસ્ટ વાલ્વની સાચી સ્થિતિ આપે છે?
વિકલ્પ: ઇનલેટ વાલ્વનું ખુલવું અને એક્ઝોસ્ટ વાલ્વનું બંધ થવું, એક્ઝોસ્ટ વાલ્વનું ખુલવું અને ઇનલેટ વાલ્વનું બંધ થવું, બંને વાલ્વ બંધ સ્થિતિમાં હોવા કે બંને વાલ્વ ખુલ્લી સ્થિતિમાં હોવા. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, બંને વાલ્વ બંધ સ્થિતિમાં હોવા. જ્યારે એન્જિન છે એ કાર્ય કરે છે અને પાવર સ્ટ્રોક હોય તો પાવર સ્ટ્રોક દરમિયાન ઇનલેટ અને એક્ઝોસ્ટ બંને વાલ્વ જે છે એ બંધ હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, વ્હીલ બેઝ શું હોય છે? વિકલ્પ: પાછળના હબના સેન્ટર વચ્ચેનું અંતર, આગળના હબના સેન્ટર વચ્ચેનું અંતર કે આગળના અને પાછળના હબના સેન્ટર વચ્ચેનું અંતર કે પછી ઉપરોક્તમાંથી કોઈ નહીં. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, વ્હીલ બેઝ એટલે આગળના અને પાછળના હબ સેન્ટર વચ્ચેનું અંતર. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ડીઝલ એન્જિનમાં ઈંધણને શેનાથી સળગાવવામાં આવે છે? વિકલ્પ 1, ગ્લો પ્લગથી, સ્પાર્ક પ્લગથી, ઇન્જેક્ટરથી કે કમ્પ્રેસ્ડ એરના તાપમાનથી. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, ડીઝલ એન્જિનની અંદર જે ડીઝલ હોય છે એ કમ્પ્રેસ્ડ એરના તાપમાનથી સળગે છે. એટલે કે જે દબાણપૂર્વકની હવા હોય કે જેના કારણે ગરમી ઉત્પન્ન થશે એના વડે ડીઝલ છે એ સળગતું હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, લગભગ આધુનિક પાવર સ્ટેશન ખાલી જગ્યા પર આધારિત હોય છે. વિકલ્પ: steam engine, steam turbine, petrol engine કે ડીઝલ એન્જિન. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, જે અત્યારના પાવર સ્ટેશન હોય છે એ તમામે તમામ લગભગ સ્ટીમ ટર્બાઇન વડે છે કાર્ય કરે છે. સ્ટીમ ટર્બાઇન જે છે એને ફેરવવું જરૂરી છે કે જેના કારણે જે છે એ જનરેટર ફરે છે અને વીજળી છે ઉત્પન્ન થતી હોય છે. આગળ જે છે એ ડીઝલ પ્રકારનું એન્જિન હોય તો ડીઝલ એન્જિન વડે જે છે એ સ્ટીમ ટર્બાઇનને ફેરવવામાં આવે છે. કોલસાવાળો ભાગ હોય તો કોલસા વડે જે છે એ કોલસો સળગાવવામાં આવે છે અને સ્ટીમ ઉત્પન્ન કરવામાં આવે છે, વરાળ ઉત્પન્ન કરવામાં આવે છે. એના વડે સ્ટીમ ટર્બાઇન છે ફરે છે અને પાવર ઉત્પન્ન થાય છે. ન્યુક્લિયર પાવર પ્લાન્ટ હોય તો એની અંદર ન્યુક્લિયર વડે જે પાણી છે એને ગરમ કરીને વરાળ છે ઉત્પન્ન કરવામાં આવે છે, જેના વડે સ્ટીમ ટર્બાઇન છે એ ફરશે અને પાવર છે એ ઉત્પન્ન થશે. મતલબ કે આધુનિક પાવર સ્ટેશન જે છે એ સ્ટીમ ટર્બાઇન જે છે એના ઉપર આધારિત હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, સિલિન્ડરના આંતરિક વ્યાસને શું કહે છે? વિકલ્પ: થ્રો, બોર, ટીડીસી કે બીડીસી. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, સિલિન્ડરના આંતરિક વ્યાસ એટલે કે ઇન્ટરનલ ડાયામીટર, એટલે કે જે સિલિન્ડર હોય એની અંદરનો જે ગાળો હોય, અંદરનો જે વ્યાસ હોય એને બોર કહેવામાં આવે છે.
નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, સિલિન્ડર હેડ અને એન્જિન બ્લોક વચ્ચે કયો ભાગ હોય છે? વિકલ્પ વાલ્વ ગાઈડ, ગાસ્કેટ, કમ્પ્રેસર કે કમ્બશન ચેમ્બર. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, સિલિન્ડર હેડ અને એન્જિન બ્લોક વચ્ચે ગાસ્કેટ હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, નીચેનામાંથી કયું એક એક્સટર્નલ કમ્બશનનું ઉદાહરણ છે? વિકલ્પ petrol engine, diesel engine, LPG engine કે સ્ટીમ લોકોમોટિવ એન્જિન. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, સ્ટીમ લોકોમોટિવ એન્જિન છે એ એક્સટર્નલ કમ્બશન એન્જિનનું એક ઉદાહરણ છે, કારણ કે સ્ટીમ લોકોમોટિવ એન્જિનની અંદર જે બળતણ, જે ફ્યુલ હશે એનું દહન બહાર તરફ થશે અને એન્જિન છે એ ચાલશે. જ્યારે ઇન્ટરનલ કમ્બશન એન્જિન જે છે, જેની અંદર પેટ્રોલ એન્જિન, ડીઝલ એન્જિન અને એલપીજી એન્જિન આવે છે, કે જેની અંદર જે બળતણ હશે એનું દહન એન્જિનની અંદર તરફ થતું હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, સિલિન્ડર કઈ ધાતુના બનેલા હોય છે? વિકલ્પ પિત્તળ, લોખંડ, ઢળેલું લોખંડ કે ઉપરોક્તમાંથી કોઈ નહીં. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, ઢળેલું લોખંડ. એન્જિનની અંદર વપરાતા સિલિન્ડર છે એ કાસ્ટ આયર્ન એટલે કે ઢળેલું લોખંડ છે એના બનેલા હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ગજન પિનનો ઉપયોગ ક્યાં થાય છે? વિકલ્પ મુખ્ય ગિયર અને કેમશાફ્ટ જોડવામાં, પિસ્ટન અને પિસ્ટન રોડ જોડવામાં, પિસ્ટન અને કનેક્ટિંગ રોડ જોડવામાં કે કનેક્ટિંગ રોડ અને ક્રેન્કશાફ્ટ જોડવામાં. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, ગજન પિનનો ઉપયોગ છે એ પિસ્ટન અને કનેક્ટિંગ રોડ જોડવા માટે થતો હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ડીઝલ એન્જિનમાં ઈંધણ અને હવા ક્યાં મળે છે? વિકલ્પ કાર્બ્યુરેટરમાં, ઇન્જેક્ટરમાં, કમ્બશન ચેમ્બરમાં કે ઇનલેટ પોર્ટમાં. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, ડીઝલ એન્જિનની અંદર ઈંધણ એટલે કે ડીઝલ અને હવા બંને છે એ કમ્બશન ચેમ્બરની અંદર મળે છે, ત્યાં એનું મિશ્રણ થાય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, રેસિપ્રોકેટિંગ એન્જિન કરતાં વેન્કલ રોટરી એન્જિનનું કદ ખાલી જગ્યા હોય છે. વિકલ્પ મોટું, નાનું, બરાબર કે કંઈ કહી શકાય નહીં. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, રેસિપ્રોકેટિંગ એન્જિન કરતાં વેન્કલ રોટરી એન્જિનનું કદ છે એ નાનું હોય છે. મતલબ કે વેન્કલ રોટરી એન્જિન છે એ નાનું હોય છે, જ્યારે રેસિપ્રોકેટિંગ એન્જિન છે એ વેન્કલ રોટરી એન્જિન કરતાં મોટું હોય છે. ઓકે મિત્રો, તો આ હતા આ ભાગના ખૂબ જ અગત્યના પ્રશ્નો. તમારે આ તમામ પ્રશ્નો છે એની અંદરથી કેટલા પ્રશ્નો સાચા પડ્યા એ કોમેન્ટ સ્વરૂપે જણાવવાના છે. સાથે સાથે આજના વિડીયોના તમામ પ્રશ્નો જે છે એની પીડીએફ ફાઇલ અને અગાઉના અમારા જે તમામ વીડિયો છે એના તમામ પ્રશ્નો છે એની પીડીએફ ફાઇલ તમારે જોતી હોય તો તમે અમારી ટેલીગ્રામ ચેનલમાં જોડાઈ શકો છો, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. સાથે તમે અમારી યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેશો.